સુરતના પલસાણા જોળવા પાટીયા નજીક વેનુસ કંપની દ્વારા કેનાલમાં ધમધમતા કેમિકલ યુક્ત પાણી ગેરકાયદેસર રીતે છોડવામાં આવી રહ્યું છે. ખેડૂતોની કેનાલોમાં સિંચાઈમાં પાણીમાં કેમિકલ યુક્ત કલરવાળું પાણી ભેરવાતા પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન થવાની સંભાવના. સુરત રિજનલ પ્રદૂષણ બોર્ડ અધિકારીઓ ઘોર નિંદ્રામાં. ઝુલવા પાટિયા નજીક વિનોદ કંપની દ્વારા કેનાલમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, તેમ છતાં પણ સુરત રિજનલ પ્રદૂષણ બોર્ડ અધિકારીઓ ઘોર નિંદ્રામાં. અધિકારીઓની મિલીભગતના કારણે ડાઇંગ મિલ સંચાલકો કેનાલોમાં કેમિકલયુક્ત પાણી મોટા પ્રમાણમાં છોડી રહ્યા છે. કેનાલોમાં બીમારીઓનું નુકસાન થાય છે. ઝુલવા પાટિયા નજીક વિનોદ કંપની દ્વારા કેનાલમાં કેમિકલયુક્ત પાણી ગેરકાયદેસર રીતે છોડવામાં આવે તેમ છતાં પણ સુરત રિજનલ પ્રદૂષણ બોર્ડ અધિકારીઓ ઘોર નિંદ્રામાં. અધિકારીઓની મોટા પ્રમાણમાં સંડોવણી હોવાના કારણે એટલી મોટી માત્રામાં વિનોદ મિલ દ્વારા મોટા પ્રમાણમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં ખેડૂતોને કેનાલોમાં સિંચાઈમાં પાણી ભેળવી દેવામાં આવે છે, જેથી સિંચાઈ કરતા ખેડૂતોને પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. જે જવાબદાર અધિકારીઓ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરી કરોડો રૂપિયાની કાળી કમાણી એસી ઓફિસમાં બેસીને કરી રહ્યા છે, જે કે નાગરિકોને કેમિકલ યુક્ત પાણીથી આ અધિકારીઓ ક્યારે મુક્તિ અપાશે તે જોવાનું રહ્યું. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીએ પર્યાવરણીય પ્રદૂષણ નિયંત્રણ માટે 1974માં સ્થાપિત એક નિયમનકારી સંસ્થા છે, જે પાણી, હવા અને જમીનના પ્રદૂષણને રોકવા માટે કામ કરે છે. જો આવી ગેરરીતિઓ થઈ રહી હોય તો તે ગંભીર ચિંતાનો વિષય છે, કારણ કે કેમિકલયુક્ત પાણી આરોગ્ય અને પર્યાવરણ પર નકારાત્મક અસર કરી શકે છે, જેમ કે પાણીની ગુણવત્તા બગડવી, જળચર જીવોને નુકસાન અને લોકોને શ્વસન કે ત્વચાના રોગોના. અધિકારીઓ પર ભ્રષ્ટાચારના આરોપ અંગે આવા કેસોની તપાસ માટે ફરિયાદ નોંધાવવી જરૂરી છે. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ જીએસએલએસએ જેવી સંસ્થાઓ દ્વારા કાનૂની સહાય મેળવી શકાય છે. નાગરિકો જીપીસીબીની ફરિયાદ નિવારણ પ્રણાલી અથવા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી શકે છે. વધુમાં, પર્યાવરણીય ન્યાય માટે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એનજીટી પણ એક વિકલ્પ છે. આરોગ્ય અસરોની દ્રષ્ટિએ કેમિકલયુક્ત પાણીના સંપર્કથી ત્વચા રોગો, શ્વસન સમસ્યાઓ અને લાંબા ગાળે કેન્સર જેવા રોગો થઈ શકે છે. TAHELKA NEWS, Surat.